નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે આપણે વાત કરી રહ્યા છે આજના ખાસ દિવસની, એટલે કે આજે છે યોગા દિવસ. અને જ્યારે યોગની વાત હોય ત્યારે આપણે સૌ જાણીએ છીએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ દિવસની જ્યારથી શરૂઆત કરી છે ત્યારથી આપણા દેશમાં યોગને લઈને બધાના વિચારો ઘણા બદલાયેલા જોવા મળ્યા છે. એમ તો યોગની વાત કરીએ તો ક્યાંક આપણે કહી શકીએ છીએ કે ભારત દેશની સંસ્કૃતિની સાથે ઘણા વર્ષોથી જોડાયેલો છે યોગ. આપણા ઋષિમુનિઓની વાત કરીએ, પહેલાંના લોકોની વાત કરીએ ત્યારે એ સમયમાં યોગને ઘણું મહત્વ આપવામાં આવતું હતું અને ત્યારનો સમય પણ અલગ હતો. જ્યારે યોગને વધુ મહત્વ મળતું હતું ત્યારે આપણે જોતા હતા કે ક્યાંક આપણને એટલી બીમારીઓ જોવા નથી મળતી, લોકો એટલા સ્વસ્થ જોવા મળતા હતા. અને ધીમે ધીમે જ્યારે યોગનું મહત્વ ઘટ્યું ને ત્યારે આપણે જોયું કે ઘણી બધી બીમારીઓનું આગમન થયું. અને હવે જ્યારે યોગને ફરી એક વખત આપણે પ્રાધાન્ય આપતા થયા છે ત્યારે આપણે આશા રાખીએ છીએ કે યોગ કરીને આપણે સૌ નિરોગી બની શકીશું. આજના સમયમાં આજના જે યુવાનો છે તે યોગને કેટલું પ્રાધાન્ય આપે છે? યોગ જે આપણા આપણી સંસ્કૃતિની ભેટ આપણને મળી છે અને યોગના જેટલા પ્રકારો છે તેના વિશે કેટલા લોકોને આજે જાણકારી હોય છે? યોગના એક યોગ પ્રાણાયામ અને એની સાથે આપણે કહીએ કે ક્યાંક ધ્યાન છે અને અલગ અલગ જે યોગાસન કરાવવામાં આવતા હોય છે તેના વિશે તો આપણને જાણકારી હોય છે, પણ ખરેખર યોગનું જે મહત્વ ધ્યાનની સાથે જોડાયેલું છે, યોગ કે જે આપણને એક અલગ જ દુનિયામાં લઈ જઈ શકે છે તેને સમજવા માટે હજી પણ કેવા પ્રકારના ગુણો આપણવા આપણામાં હોવા જોઈએ અને આજના સમયમાં યોગ આપણને આપણી શારીરિક, માનસિક રીતે આપણને કેવી રીતે સ્વસ્થ કરી શકે છે તેના વિશે આજે આપણે કરીશું વાત, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે કોમલ આંબલિયા, યોગા ઇન્સ્ટ્રક્ટર છે, પ્રવીણ પટેલ પણ યોગ ગુરુ આપણી સાથે જોડાયા, ડોક્ટર ચંદ્રસિંહ ઝાલા છે જેઓ પૂર્વ વાઇસ ચાન્સેલર છે લકુલેશ યોગ યુનિવર્સિટીના. આપ સૌનું સ્વાગત છે. જી સર, જી સૌથી પહેલા પ્રવીણજી, યોગ કરો નિરોગી રહો, આ વાત કેટલી સાર્થક થાય છે યોગની સાથે? આજે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની આપણે ઉત્સાહભેર ઉજવણી કરી રહ્યા છે. આ દસ વર્ષથી આપણે આ દિવસની ઉજવણી તો કરી રહ્યા છે, પરંતુ ખરેખર આ દસ વર્ષમાં યોગની પરિભાષા લોકો માટે કેટલી બદલાયેલી આપણને જોવા મળી છે?
ઘણી બધી રીતે બધાને બહુ જ બદલાયેલી પરિસ્થિતિમાં બહુ જ બધા અવેરનેસ, બધાનામાં બહુ જાગૃતિ આવી ગઈ છે, કારણ કે ધીરે ધીરે બધાને ખ્યાલ આવી ગયો કે હવે આપણે તંદુરસ્ત રહેવું હશે તો યોગ કરવા જ પડશે, કારણ કે એના વગર હવે ફિઝિકલ ફિટનેસ માટે બીજી કોઈ આપણી પાસે અવકાશ નથી.
હમ
એટલે યોગ માટે બધાને પ્રાધાન્ય આપી અને જે યુવા પેઢી છે એને ખાસ આની અંદર જોઈન્ટ કરી અને સ્કૂલોની અંદર બી આ આપણે ચાલુ કરેલું છે, તો બહુ જ અવેરનેસ આવી ગયો છે અને ધીરે ધીરે હજી પણ વધતું જશે એવી આપણી એક ભાવના છે કે એ વધી જાય. ભારતીય નાગરિક તરીકે આપણે એ બધું ખાસ જોવું જોઈએ કે યોગમાં આપણો જ સબ્જેક્ટ છે આપણા દેશનો.
જી બિલકુલ બિલકુલ બિલકુલ. કોમલજી, તનને સ્વસ્થ અને મનને શાંતિ બક્ષતી આ જે પ્રક્રિયા છે યોગ, તેની પરિભાષા આપની માટે શું છે?
ફરી એકવાર પિનલજી, એક વખત ક્વેશ્ચન ફરી વાર રિપીટ કરજો.
ખાસ કરીને એક યોગ ઇન્સ્ટ્રક્ટર તરીકે આપની માટે યોગ શું છે? આપણે સામાન્યની પરિભાષાની વાત કરીએ તો એવું કહી શકીએ છીએ કે તનને સ્વસ્થ કરે છે અને મનને શાંત કરતી આ પ્રક્રિયા છે. આપની માટે યોગ એટલે શું?
યસ, યોગ એ તમારે એવું છે કે તમારું તન અને તમારા મનને તમારી આત્મા સાથે એ જોઈન્ટ કરે છે. જ્યારે તમે બ્રીથિંગ કરો છો, મેડિટેશન્સ અને જ્યારે પ્રાણાયામ કરી રહ્યા છો, જ્યારે તમે બોડીને એક આસનમાં તમે લઈ જાઓ છો, ત્યારે તમારું તન, તમારું મન, તમારું આત્મા સાથે એક કોન્ટેક્ટ થાય છે. એટલે તમારું ફિઝિકલી અને મેન્ટલી તમે તમારી બોડીને રિલેક્સ અને એકદમ સ્ટ્રેચ ફીલ કરાવી શકો.
જી ડોક્ટર ચંદ્રસિંહજી, આપની મતે આજના સમયમાં જે સ્ટુડન્ટ્સ છે, જે વિદ્યાર્થીઓ છે, તેમની માટે યોગની પરિભાષા કેટલી બદલાયેલી આપને જોવા મળી છે?
યોગ વિશે શરૂઆતમાં તો યોગ એટલે શું છે, પરિભાષા છે ને, એ પરિભાષામાં યોગને આપણે ફેશનમાં યોગા બોલતા થઈ ગયા છીએ.
હમ
અંગ્રેજો યોગ બોલી નહોતા શકતા એટલે યોગા યોગા કરતા હતા. આપણે યોગા કરવા માંડ્યા છીએ, યોગ શબ્દ કરવો જોઈએ એક વાત. અને બીજું, આસનો કરે છે તો એને આપણે યોગા કર્યા એમ કહીએ છીએ.
હમ
મહર્ષિ પતંજલિએ અષ્ટાંગ યોગ આપ્યો છે. યોગની જયારે વાત કરીએ ને ત્યારે અષ્ટાંગ યોગની જ વાત કરાય, એ સિવાયનો કોઈ યોગ હોય નહીં. અને અષ્ટાંગ યોગમાં આઠ અંગો છે. એ ખાસ કરીને યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ.
હમ હમ
એ યમ અને નિયમ એ પહેલું અને બીજું સ્ટેપ છે. જેમ આપણે સીધી દસમા ધોરણની પરીક્ષા બાળક ન આપી શકે, એને એકડો બગડો તગડો ઘૂંટવો પડે, બાલ મંદિરમાં જવું પડે, એક બે ત્રણ એમ જવું પડે.
જી
એમ યમ અને નિયમ છે ને એ ફંડામેન્ટલ છે. યુવાનોને મેઇન વસ્તુ જે છે એ યોગના માર્ગે ચડાવવા હોય ને તો પણ યમ અને નિયમનું આચરણ કરવું જોઈએ. અત્યારે યોગ વિશે આવા વ્યાખ્યાનો, આવી વ્યાખ્યાન માળાઓ એવું ચાલવા કરવાનું થઈ ગયું છે. યોગ છે એ વ્યાખ્યાનથી શીખવવાનો વિષય જ નથી. સ્વિમિંગ પુલની અંદર પાણી ન હોય તો તરતા શીખી શકાય.
બિલકુલ
હમ હમ બિલકુલ બિલકુલ સાચી વાત છે આપની. જી, આપનો અવાજ નથી.
એટલે આચરણમાં મૂકવાનું છે, પ્રેક્ટિસ કરવાની છે, યમ અને નિયમનું પાલન કરવું જોઈએ. અને ત્રીજું સ્ટેપ છે એ આસન છે. આઠ અંગની અંદર ત્રીજું સ્ટેપ આસન, એને આપણે યોગ કહેવા માંડ્યા છીએ. એ આસન પછી એક આસન, આસનની વ્યાખ્યા પતંજલિએ એવી આપી છે કે સ્થિરમ સુખમ આસનમ.
હમ
એક આસનમાં લાંબો સમય બેસવું જોઈએ. અત્યારે આપણા છોકરાઓ એક આસનમાં લાંબો સમય તો બેસતા નથી. અને પછી મનની શાંતિ, તમે એક પ્રશ્ન મનની શાંતિ વિશેનો કર્યો.
હમ
મન છે એ પ્રાણાયામ સિવાય પકડાય જ નહીં, કોબરા જેવું છે,
હમ હમ
ના, બરાબર છે, સો ટકા.
આપણે હાથેથી પકડી શકીએ.
એમાં એવું છે કે મોડર્ન જમાનામાં લોકો છે ને સમજી નથી શકતા. અષ્ટાંગ યોગાને સાઈડમાં મૂકીને લોકો મોડર્ન યોગા તરફ ચાલી રહ્યા છે.
હમ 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 પણ આ મોડર્ન યોગા એની ડેફિનેશન શું કોમલજી? મોડર્ન યોગા એટલે આજના યંગસ્ટર છે એ બધી જ બાબતોને, પહેલાની બધી બાબતોને આજે લઈને તો ચાલવા માંગે છે, પણ એમાં પણ કંઈક ના કંઈક એડ કરે છે, તો શું એને જ આપણે મોડર્ન યોગા કહી શકીએ છીએ?
મોડર્ન યોગા મતલબ એવું છે કે એડવાન્સ યોગા ચાલી રહ્યા છે. એડવાન્સ યોગા મતલબ તમારું વિન્યાસા યોગા ફ્લો થઈ ગયું. એ વિન્યાસા યોગા ફ્લોમાં એવું છે કે લોકો પોતાની જાતે એક નવું નવું વેરિએશન અંદર એડ કરી રહ્યા છે અને એક નવું એને નામ આપી રહ્યા છે. બાકી પ્રોપર જે યોગા છે હઠા યોગા, અષ્ટાંગ યોગા એન્ડ વિન્યાસા છે. It is a perfect yoga. જે સરે કીધું એના જેમ યમ, નિયમ અને આસન, એ તમે ત્રણ અંગને ફોલો કરો અને તમે યોગને ફોલો કરો.
જી પ્રવીણજી, હવે આ ત્રણ યોગા કદાચ અમને તો એટલા નામ પણ નથી ખબર, ચોક્કસપણે અષ્ટાંગ યોગા એ નામ બધાને ખબર છે, પણ આજે ત્રણ ટાઈપના યોગા કે જે મેઇન યોગા જેના વિશે અત્યારે કોમલજી પણ વાત કરી રહ્યા છે, એને થોડું સમજવાનો પ્રયાસ કરી શકીશું કે ખરેખર એ યોગા શું છે?
સિમ્પલ યોગાની જે મેથડ છે, અષ્ટાંગ યોગની વાત કરી, એમાં આસન છે મેઇન, એમાં બધા અત્યારે વેરિએશન લાવે, એટલે બધા પાવર યોગા, પછી ડાન્સ કરીને, પછી મ્યુઝિક સાથે, એ બધું ના ચલાવી લેવાય.
હમ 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 હમ
કારણ કે એ યોગાની એ જે અષ્ટાંગ યોગની જે આસનોની જે મેથડ છે એને કોઈ લેવા દેવા જ નથી. આ સિમ્પલ અષ્ટાંગ યોગ સાથે જ ચલાય અને આમાં વેરિએશન ના હોય, કારણ કે યોગાસન એ કોઈ એક્સરસાઇઝ નથી, એ બ્રીધિંગ સાથે કરવાની એક વ્યાયામ અને આસનો છે.
હમ
અને એટલા માટે જ અષ્ટાંગ યોગની વાત કરીને કે યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધારણા ધ્યાન સમાધિ, તો છેક ત્યાં સુધી લઈ જાય, બરાબર. હવે કોઈ એવું નથી કે કોઈ એક્સરસાઇઝ કરીને તમે સમાધિ સુધી પહોંચ્યા હોય, એવું નથી. આ એક જ એવો વિષય છે અને એ વિષયને આપણે આપણા ઋષિ મુનિઓને જે સ્ટાઇલથી કર્યો છે એને જાળવી રાખવાનો છે, એમાં વેરિએશન ના હોય. અને હું તો માનું છું કે એ જે અઢાર મુખ્ય આસનો છે, તો એ આસનોને લઈને બી તમે ચાલો ને તો આખો સબ્જેક્ટ તમને ધીરે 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 સમાધિ સુધી લઈ જઈ શકે.
જી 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 હવે ચંદ્રસિંહજી, અહીંયા આપણે વાત કરી કે અઢાર એવા આસન છે, પણ હવે યોગ છે ને એ લોકો તો અત્યારે એવું જ સમજે કે ફ્લેક્સિબિલિટી અને એની સાથે જે આસન કરવામાં આવે છે, જે લોકોને જેટલા સમજાય છે એટલા જ યોગા એમની માટે છે. પણ એકચ્યુઅલમાં યોગ માટે એટલે કે બધા જ આસન કરવા માટે જે બ્રિથિંગ નું રિક્વાયરમેન્ટ હોય છે કે જે રીતે કરવું જોઈએ, એ કેટલા લોકો સમજે છે ખરેખર, અને એ કનેક્શન હોવું કેટલું જરૂરી છે યોગમાં? જી ચંદ્રસિંહ.
યોગ યોગ આસનને લાગે વળગે છે ત્યાં સુધી લગભગ નેવ ટકા લોકો જાણતા નથી કે યોગાસન કેમ કરાય.
જી. હમ હમ
ખાસ કરીને રેસ્પિરેશન સાથે રેસ્પિરેશન સાથે યોગાસન જે કરવા જોઈએ ને એ નથી થતા.
હમ હમ હમ
કસરત થાય છે, કસરત થાય એમાં અને યોગાસન થાય એમાં ફેર છે.
હમ હમ
આ દાખલા તરીકે પંદર વીસ વર્ષ પહેલા યોગાસનની સ્પર્ધાઓ થતી ને ત્યારે એક જાતનું જિમ્નાસ્ટિક જ થતું હતું,
હમ હમ
એ યોગાસનની સ્પર્ધા હતી જ નહીં. ઓગણીસો બાણુંમાં આપણે ઓલ ઇન્ડિયા યુનિવર્સિટી શરૂ કરીને એ હવે યોગ એઝ એ કોમ્પિટિટિવ સ્પોર્ટ્સ પણ ભારત સરકારમાં મોદી સાહેબના પ્રયત્નોથી અને મોદી સાહેબની ઈચ્છાથી આપણે લાવી શક્યા છીએ. પણ એ હવે સ્થિરમ સુખમ આસનમ જે યોગની વ્યાખ્યા આપી છે ને એ આસનમાં સ્થિરતા છે.
હમ
સ્થિરતા હોય તો જિમ્નાસ્ટિક કરી શકાય નહીં, જિમ્નાસ્ટિક ન કરવું હોય તો તમારે આસન કરવા પડે. દાખલા તરીકે ઘણી વખત ઘણા લોકો, ઘણા યોગ ગુરુઓ ને ઘણા આપણા ગુજરાતના એસી ટકા યોગ ગુરુઓ એ બધા એક મિનિટની અંદર ત્રણ ચાર પાંચ સૂર્ય નમસ્કારના કાઉન્ટ, સૂર્ય નમસ્કારના બાર કાઉન્ટ હોય, એ બાર કાઉન્ટ છે ને એ એક્સરસાઇઝ જ છે યોગની.
હમ હમ
પણ એ એક્સરસાઇઝ છે એ બાર વખત કરવા જાવ તો એને યોગ ન કહેવાય, એને એક્સરસાઇઝ કહેવાય. યોગ કરવું હોય તો તમારે એક એક પોઝની એક્સરસાઇઝ આપો અને એમાં સ્થિરતા લાવતા જાઓ, એને યોગાસન કહેવાય. અને એ યોગાસન માટે થઈ અને તમારે રેસ્પિરેશન ઉપર જ જવું પડે. તમે ફોરવર્ડ બેન્ડિંગ કરો તો પૂરક કે રેચક આવતા હોય તો એ કરવા જ પડે, તમારે કુંભકમાં ઉઠાવવું પડે તે ઉઠાવવા જ પડે. અને આ રીતની શીખવવાની જે પદ્ધતિ છે એ પદ્ધતિ એક જ સાચી. તમે હમણાં જે મારે થોડુંક એટલા માટે કહેવું છે કે તમે હમણાં હોદ યોગ ને ફલાણા યોગ ને કેટલી જાતના યોગો કીધા, એ ભારતમાં ન ચાલે.
હમ
ભારત દેશ અને ખાસ કરીને આપણો વડાપ્રધાન જ્યારે વિશ્વગુરુ બનવા માટે યોગ મારફત આપણે વિશ્વગુરુ બની ચુક્યા છીએ.
હમ
એકસો ને સાઠ થી વધારે દેશોએ આ ઇન્ટરનેશનલ યોગા ડે સેલિબ્રેશન, હું યોગાનું યોગ જે તે સમયે ભારતની યોગાસનની એક્સપર્ટ્સની કમિટી પંદર જણાની બનાવેલી, જેણે આ સોળ કે અઢાર આસનો કે છે એ બનાવ્યા, એ કમિટીનો મેમ્બર હતો.
જી બિલકુલ. હા.
એટલે મને ખબર છે કે એ સમયે જે થયું હતું એ પણ મોદી સાહેબની ઈચ્છા છે એ આપણો ટ્રેડિશનલ યોગાસન એટલે અષ્ટાંગ સિવાયનું કશુંય નહીં.
હમ જી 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 બિલકુલ કમલજી, હવે આપણે જયારે વાત યોગની કરી રહ્યા છે, જી જી જી
તમારે મનને શાંત કરવું છે, તમારે સ્વસ્થતા જોઈએ. સ્વસ્થતાની વ્યાખ્યા હું સ્વામી રાજર્ષિ મુનિજીએ યોગની વ્યાખ્યા એવી આપી છે કે by practicing yoga one can be physically fit, mentally alert, spiritually advance and socially sound. જો મન, શરીર અને આત્મા ત્રણેયને જો તમે ઠીક કરી શકો
હમ
તો તમે તંદુરસ્ત રહી શકો.
જી બિલકુલ બિલકુલ, ખૂબ સાચી વાત કરી છે કોમલજી.
એ WHO any વ્યાખ્યા.
યોગને સમજવું અને યોગને કરવું, આ બંનેનું એક બેલેન્સ હોવું કેટલું જરૂરી છે?
હા મેમ,
કારણ કે યોગ ન માત્ર આસનની સાથે જોડાયેલું છે, પણ તેની સાથે સાથે ક્યાંક ને ક્યાંક એક સ્ટડી વર્ક પણ છે એવું કહી શકાય છે. આ બંનેને બેલેન્સ કરવું કેટલું જરૂરી છે?
એકચ્યુઅલી યોગ કરવા અને યોગનું સ્ટડી કરવું બંને ડિફરન્ટ છે. જે લોકો આગળ ટેકનિક સાથે લોકોને એઝ અ યોગા ગુરુ તમે લોકોને હેન્ડલ કરી રહ્યા છો, લોકોને યોગ શીખવી રહ્યા છો, તો તમને એના માટે યોગાનું નોલેજ હોવું જોઈએ. જેમ આગળ સરે વાત કરી એની જેમ પૂરક અને રેચક, વિધાઉટ બ્રિધિંગ તમે કોઈ પણને યોગા ના શીખવી શકો. જ્યારે તમે ફોરવર્ડ બેન્ડિંગ કરો છો અને જ્યારે તમે બેકવર્ડ બેન્ડિંગ કરો છો, ક્યાં તમારે શ્વાસ લેવાનો છે, ક્યાં તમારે શ્વાસ ભરવાનો છે, કઈ જગ્યાએ શ્વાસને તમારે રોકવાનું છે, એ નોલેજ તમને પ્રોપર હોવું જોઈએ. વિધાઉટ બ્રિધિંગ નોલેજ તમે કોઈને પણ યોગા માટે આગળ સજેશન ના કરી શકો. ઘણા લોકોને એવું હોય છે કે કશી યોગા વિશે નોલેજ હોતી નથી અને એમની જાતે ફોરવર્ડ બેકવર્ડ કરે છે, તો સમટાઈમ્સ લોકોને ચક્કર આવી જાય છે અને લોકો પડે છે, તો એની સાઈડ ઇફેક્ટ લોકોને વધારે થાય છે. એટલે એના માટે જેટલું તમે પ્રેક્ટિકલ નોલેજ ધરાવો છો એટલું તમારે એના માટે સ્ટડી કે તમારે ભણવા માટેનું પણ એટલું નોલેજ ડિટેલ હોવું જોઈએ.
જી પ્રવીણજી, યોગના ઘણા બધા ફાયદાઓ છે. કદાચ આટલા સમયમાં આપણે બધા જ ફાયદાઓ તો ચોક્કસપણે નહીં અહીંયા ચર્ચા કરી શકીએ, પણ છતાં પણ યોગના ફાયદાઓ આપણા આપણા શરીર શારીરિક તો છે જ, માનસિક રીતે પણ કેટલા હોઈ શકે છે? અને બેઝિક યોગા જે લોકોએ થોડો સમય હોય ને તો પણ કરવા જોઈએ, જેથી કરીને એમને બેઝિક ફાયદા થઈ શકે. પ્રવીણજી.
થોડો સમયમાં તમારી પાસે પંદર થી વીસ મિનિટ પણ હોય તો તમે એમાં પાંચ છ યોગાસન શાંતિથી કરી શકો અને પ્રાણાયામ કરી શકો, જેનાથી તમારું મેઇન તો પાવર ક્યાં છે, આપણે સ્થિરતા ક્યાં લાવવાની છે. તમારી એકાગ્રતા કોઈ પણ સબ્જેક્ટમાં નહીં હોય તો તમે ક્યાંય પણ ચાલી નહીં શકો.
હમ
અને આસન અને પ્રાણાયામમાં એટલી બધી તાકાત છે કે તમે એકાગ્રતા એટલી જબરજસ્ત લાવી શકો, જેથી તમને કોઈ પણ કાર્યની અંદર કોઈ પણ કાર્ય કરવું હોય તો એકાગ્રતાની તો જરૂર પડશે. સ્થિરતા હશે તો ધીરે ધીરે એકાગ્રતા આવશે.
હમ
તો આ જ વિષયની અંદર મેઇન ફાયદા એકાગ્રતાના છે અને શારીરિક અને માનસિક બંને જોઈન્ટ છે. તમારું માનસિક લેવલ જબરજસ્ત હશે ને તો શારીરિક તમારે કંઈ પણ થોડીક ક્ષતિ હશે ને તો બી તમે મેન્ટલી પાવરફુલ થશો. પણ આ વિષય જો તમે અત્યારે સ્કૂલની અંદર કેમ પ્રોબ્લેમ થાય છે કે બાળકો કેમ એક જ સ્કૂલની અંદર ભણાવતા હોવા છતાં બી કેમ એનું કોન્સન્ટ્રેશન નથી હોતું, તો એ ફર્સ્ટ નંબર નથી આવી શકતો, બરાબર? કોઈને એવું જરૂરી નથી કે ભાઈ આ ખાવાથી તમારી એકાગ્રતા અને બુદ્ધિ કક્ષા વધે, પણ એ પ્રોપરલી એને શીખવાડવાનું છે કે ભાઈ તું મેડિટેશન કરે, ભાઈ તાડાસન કરે, અમુક અમુક આસનો છે કે જેને એકાગ્રતા પ્રાપ્ત કરવા માટે એને ફાયદા થાય છે.
જી બિલકુલ બિલકુલ. હવે ચંદ્રસિંહજી, અત્યારે આપ જેમ કે યુનિવર્સિટીની સાથે સંકળાયેલા રહ્યા છો આટલા વર્ષો સુધી, આપે કેટલા પરિવર્તન જોયા છે લોકોની માનસિકતામાં, અને એમાં પણ ખાસ કરીને જ્યારે દસ વર્ષથી અત્યારે આપણે આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરીએ છીએ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જ્યારે આ બીડું ઝડપ્યું છે એ પછીથી કેટલી કેટલા પરિવર્તન આપ જોઈ શકો છો લોકોની વિચારધારામાં યોગને લઈને?
બહુ મોટા પરિવર્તનો નથી આવ્યા હજી. હજી આપણે વાસ્તવિકતા જોઈએ તો એટલા પરિવર્તનો નથી આવ્યા. મોદી સાહેબ છે ને એ યોગનો પ્રચાર ચાર દ્રષ્ટિએ કરવા માંગે છે.
હમ
એક તો જે સંતો અને સાધુઓ છે કે જે લોકો સાધકો છે અને એ લોકો ઈશ્વર પ્રાપ્તિ માટે એટલે સમાધિ અવસ્થા પ્રાપ્ત કરવા માટે થઈને યોગ અભ્યાસ કરે છે, એ યોગીઓ છે, એમનો યોગ એક જુદો યોગ છે. બીજું યોગ એજ્યુકેશન, કે what is યોગ, એટલે યોગનું શિક્ષણ આપવાથી ચારિત્રનું ઘડતર થાય અને એ ચારિત્રના ઘડતર માટે થઈને યોગ એજ્યુકેશન, યોગ education B A in yoga, Ashtanga yoga, B S C in Ashtanga yoga, M A in yoga. યુનિવર્સિટીઓમાં અત્યારે યુનિવર્સિટીઓમાં માસ્ટર ડિગ્રીના યોગના અભ્યાસક્રમો લગભગ પચાસ થી વધારે યુનિવર્સિટીઓમાં ભારતમાં ચાલુ થઈ ગયા છે. ઓગણીસો ને તેર થી એટલે લગભગ નવ દસ વર્ષ પહેલા મોદી સાહેબે ગુજરાતમાં જ આપણી લકુલિશ યોગ યુનિવર્સિટીની સ્થાપના કરી.
જી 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 ચંદ્રસિંહજી, આપનો અવાજ મ્યુટ થઈ ગયો છે. હાલો, જી ચંદ્રસિંહજી, આપનો અવાજ મ્યુટ થઈ ગયો છે, આપની પાસે આવીશ. તો કોમલજી, એક ઇન્સ્ટ્રક્ટર તરીકે યોગ કરવું અને યોગ શીખવવું એ બંને કેટલું અલગ છે, અને ખરેખર આપણે જે એ લોકો સમજી શકે, કદાચ કોઈ એક સબ્જેક્ટને આપણે સમજાવીએ ને તો એ વાત અલગ છે, પણ યોગ જયારે આપણે શીખવતા હોય ને ત્યારે એક બહુ જ મોટી જવાબદારી હોય છે એવું કહી શકાય છે.
આવશે.
કોમલજી.
હા, મોસ્ટ ઓફ એવું છે કે તમે જ્યારે યોગ કરો છો અને લોકોને શીખવાડો છો, કરવા અને શીખવાડવામાં બહુ જ ડિફરન્ટ છે.
હમ
તમે લોકોની સાથે કરો ને એ તમે તમારા મનથી નથી કરતા, લોકોને શીખવવા માટે કરો છો. પણ sometimes as a yoga teacher હું લોકોને કરાવું છું એ લોકોને માટે થાય છે, જ્યારે મારે મારા પોતાના માટે ડેઈલી ફોર્ટી ફાઈવ મિનિટ્સ મારી અલગ પ્રેક્ટિસ રહેતી હોય છે. અર્લી મોર્નિંગ બ્રહ્મ મુહૂર્તમાં સાડા ચારે ઉઠી અને અમે અમારા પોતાના માટે મેડિટેશન અને પ્રાણાયામ કરતા હોઈએ છીએ, એટલે અમે અમારા મનને એકાગ્ર કરી શકીએ કે સામેવાળાને પછી જે મારા આખા દિવસના એઝ અ ટીચર.
હમ અને એવું પણ માનવું પડે ને કે યોગનું સવારના સૂર્યોદયની સાથે એક સંબંધ તો છે જ. જો આપણે બહુ જ સારી રીતે યોગ અને યોગના ફાયદાઓ પણ આપણે લેવા હોય તો એ ચોક્કસપણે સૂર્યોદયની સાથે તેનો સીધો સંબંધ છે, કોમલજી.
યસ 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 સો ટકા, કેમ નહીં? કેમ કે બ્રહ્મ મુહૂર્ત ટાઈમ એમ છે કે ત્યારે તમારું મન એકદમ શાંત હોય છે, ત્યારે તમારા મનનું તમે તમારી આત્મા સાથે મિલન કરી શકો, તમે શાંતિથી મેડિટેશન અને પ્રાણાયામ કરી શકો, કે નથી તમને આખા દિવસનો કોઈ થાક કે નથી તમને કોઈ લોડ, અને તમારું બોડી એકદમ રિલેક્સ છે, તો તમે તમારા માઇન્ડને બ્રહ્મ મુહૂર્તના ટાઈમમાં તમે એને સેટ કરી શકો. એટલે best time for yoga is morning.
Okay Pravinji, હવે યોગ જે અલગ અલગ પ્રકારના યોગ હોય છે એમાં ઘણી વખત લોકોને યોગના કારણે થતી જે તકલીફો પણ હોય, જેના કારણે કોઈના પણ ઇન્સ્ટ્રક હલો કોઈના પણ ઇન્સ્ટ્રક્શન વગર યોગ ન કરવું જોઈએ. એની માટે શું કે ઘણા બધા લોકો જે રીતે આપણે કહીએ ને કે બહુ જ પોતાની રીતે પ્રયાસ કરતા હોય ને એમાં એમ લોકોને ઇન્જરી પણ થતી હોય છે. એટલે કે યોગ જેટલા ફાયદા છે ને યોગના, એ જો કોઈએ શીખ્યું ના હોય ને પોતાની રીતે કરવાથી કેટલા નુકસાન પણ થતા હોય છે, પ્રવીણજી?
દરેક વિષયની અંદર એવું હોય કે નિષ્ણાંત વગર કરાય નહીં. અને સામે તમે સામે હવે અત્યારે ટીવીમાં રામદેવજી સવારે કરાવતા હોય અને તમે કપાલભાતી કરો તો એને એ તો તમને તો જોઈ નથી શકવાના કે તમે શું કરી રહ્યા છો, બરાબર?
હમ હમ
તમે તમારી જાતે કરતા હોય એટલે ક્યાંક મિસ્ટેક થતી હોય. એટલે ક્યારે પણ કોઈના માર્ગદર્શન વગર કરવું ના જોઈએ, કારણ કે એમાં તમારું આમ બ્રીધિંગ સાથે કનેક્શન છે.
હમ
અમારો વિષય ખાસ પ્રાણાયામ અને યોગ, એ આસનો બ્રીધિંગ સાથે બહુ જ કનેક્શન છે, એટલે નિષ્ણાંત વગર ના જ કરવા જોઈએ. અને સો ટકા એમાં પછી નુકસાન થાય એટલે અબજસ તો કોક વિષયને મળવાનો છે, એટલે નિષ્ણાંત વ્યક્તિની સાથે સાની સામે કરવા જોઈએ. અને ધીરે ધીરે અમારો વિષય બહુ જ સ્લો છે, એમાં બહુ જ ફાસમ ફાસ્ટ ને એ રીતે નથી. જેવી રીતે અમુક જણા કહે છે કે એકસો ને આઠ સૂર્ય નમસ્કાર, હવે ભાઈ કરાતા હશે એકસો આઠ, એકમાં જ સૂર્ય નમસ્કારમાં બાર આવર્તન આવે, બરાબર? હવે એમાં બધા આસનો છે, એમાં પ્રાણાયામ પ્રાણાયામની એટલે શ્વાસ લેવાની રીધમ છે, બરાબર, છોડવાની રીધમ છે, તો નિષ્ણાંતની સામે જ કરવા જોઈએ. ભલે તમને થોડો ટાઈમ એવું લાગે, ક્યાંક ગાર્ડનોમાં બધી જ જગ્યાએ થતા હોય છે, પ્રેક્ટિસ જે થતી હોય એ લોકોની સામે કરવા જોઈએ.
હમ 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 ચંદ્રસિંહજી, આપે કહ્યું કે એટલા બધા પરિવર્તન નથી આવ્યા, પણ આપને લાગે છે કે આજના જે યંગસ્ટર્સ છે એ યોગને સમજતા થયા છે? ક્યાંક આજે એવું માની શકીએ કે કોરોના પછી લોકોને થોડું વધારે સમજાયું છે, ક્યાંક કોરોના પછી લોકોને યોગની ઇમ્પોર્ટન્સ સમજાઈ છે, ક્યાંક લોકો કનેક્ટ કરી શક્યા છે, લોકો સમજાયું છે કે યોગા શારીરિક કેટલા ફાયદાઓ થઈ શકે છે, માનસિક કેવી રીતે શાંત રહી શકાય છે. એવું લાગે છે કે આજની યંગ જનરેશન કોરોના પછી આ બાબતોને સમજતી થઈ છે?
જી ચંદ્રસિંહ.
કપાલભાતી કરતા થોડા થયા છે, ભસ્ત્રિકા પ્રાણાયામ કરતા થયા છે, અનુલોમ વિલોમ પ્રાણાયામ અભ્યાસ વગર એમનેમ કરતા થયા છે.
હમ હમ હમ
હું એટલું ચોક્કસ કહીશ કે લંગ્સ કેપેસિટી છે એ પ્રાણાયામથી વધે, પણ પ્રાણાયામ એ પણ યમ નિયમ આસન અને પ્રાણાયામ ચોથું સ્ટેપ છે. યમ નિયમનું આચરણ ન કરો તો તમે જીરો છો. એક પણ વ્યક્તિને આસન થતા હોય તો પણ પ્રાણાયામનો અભ્યાસ કરવો હોય તો આસનમાં સ્થિરતા જોઈ, એક જ જગ્યાએ લાંબો સમય આસનમાં બેસવું જોઈએ અને પ્રાણાયામનો અભ્યાસ કરવો જોઈએ, તો જ નાડી શુદ્ધિ થાય.
પણ ચંદ્રસિંહજી, મારો એક સવાલ આપને પણ છે, બધાની પાસે ચંદ્રસિંહજી
અને નાડી શુદ્ધિ વગર મન ન શાંત થાય. સાયકોસોમેટિક ડિસઓર્ડર આપણે ઠીક કરવાની વાત કરીએ, મન ઠીક કરવાની વાત કરીએ, મન ક્યારેય ઠીક થાય જ નહીં સિવાય કે તમે લાંબો સમય પ્રાણાયામ કરો.
હમ
પ્રાણાયામનો વિકલ્પ છે જ નહીં. મનને પકડવા માટેનો ચીપિયો જ પ્રાણાયામ છે.
જી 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 પણ જી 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 ચંદ્રસિંહજી, પણ મને આપને એ સવાલ પણ કરવો છે કે બધા જ લોકો જો યોગને સમજતા થાય ને કરતા થાય તો એમની માટે એટલો સમય બધાની પાસે તો નથી જ હોતો કે બધા જ જઈને યુનિવર્સિટીમાં અભ્યાસ કરી શકે, બધા જ જઈને યોગ અભ્યાસ કરી તો કેવી રીતે લોકો સમજી શકે?
અને બેન, યોગની આપણા ગરુડ પુરાણ એવું કે છે કે ભવતાપોહ તપ્તા નામ યોગ પરમ ઔષધમ. આજે શરીરના આધિ વ્યાધિ ઉપાધિ છે ને એને દૂર કરવા હોય ને તો યોગ સિવાયનો કોઈ રસ્તો જ નથી. યોગનું તો આટલું બધું મહત્વ છે ને, એનો પ્રચાર ને પ્રસાર થયો છે. મારે એક ફોન આવી ગયો એટલે હું મારી વાત અધૂરી રહી હતી. એ વાતમાં હું તમને ત્યાં સુધી કહું છું કે અત્યારે ઓલિમ્પિકમાં છત્રીસમાં આપણે ઓલિમ્પિક કરવા જઈ રહ્યા છીએ અને એ ઓલિમ્પિક ભારત યજમાન બને કદાચ, અને ભારતમાં ગુજરાત યજમાન બનવાનું છે, એ વાતો અત્યારે ચાલે છે. અને એ સમયે યોગાસનને એઝ એ કોમ્પિટેટિવ સ્પોર્ટ્સ જે દરજ્જો મળ્યો છે, એ દરજ્જાના કારણે આપણે ઓલિમ્પિકમાં યોગાસન નાખવા માટે એના અભ્યાસક્રમ પણ બની ગયા છે.
જી
કયા સિલેબસથી સ્પર્ધા રમાડવી એ થઈ મોદી સાહેબે જે જબરજસ્ત કામ કર્યું છે. બીજું, આપણા કેન્દ્ર સરકાર દ્વારા દોઢસો થી વધારે દેશોની અંદર યોગના શિક્ષકો યોગનો પ્રચાર અને પ્રસાર, ભારતીય સંસ્કૃતિનો પ્રચાર અને પ્રસાર દોઢસો થી વધારે દેશોના સેન્ટર્સમાં કરી રહ્યા છે.
ચોક્કસથી.
આ આપણે યોગ ગુરુ બન્યા છીએ તો યોગ ગુરુ બન્યા હોય ત્યારે આપણે કોઈ વિદેશી યોગ કે બીજા કોઈનો યોગ હોય, આપણું જે ટ્રેડિશનલ યોગાસન છે, ખાસ કરીને હઠ પ્રદીપિકામાં કે શિવ સંહિતામાં કે ગેરેન્ટ સંહિતામાં આપણા ઋષિ મુનિઓએ જે યોગાસનો નો આપ્યો છે, ખાસ કરીને જેને રિફાઇન્ડ કરીને પતંજલિએ આઠ સ્ટેપમાં આપણને આપ્યો છે, એ જ અષ્ટાંગ યોગ. અને એ સિવાયના કોઈ યોગ ન હોય. અને મનને તમારે
ઓકે ઓકે એટલે અષ્ટાંગ યોગને સૌથી વધુ મહત્વ અહીંયા આપવું પડે.
માનસિક સમત્વમ યોગ ઉચ્યતે છે.
જી જી ચંદ્રસિંહજી, જી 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 કોમલ, હજી અહીંયા આપણે જે રીતે ચંદ્રસિંહજી પણ જણાવી રહ્યા છે એમના અનુભવ પરથી, આપણે આઠ એટલે કે અષ્ટાંગ યોગ એને સૌથી વધારે મહત્વ આપવું જોઈએ.
યસ,
હવે મારે સવાલ એ બી છે કે આજના સમયમાં આપણે એ જોઈએ છે કે ક્યાંક યોગ પ્રાણાયામ વર્સેસ જીમ વર્કઆઉટ જે જોવા મળે છે, હવે એમાં ઘણા બધા લોકો છે ને એમ એ કન્ફ્યુઝ થઈ જતા હોય છે કે ક્યાંક અમુક લોકોને એવું લાગે છે કે જો આપણે રન નહીં કરીએ, જો આપણે એક્સરસાઇઝ નહીં કરીએ, જીમ વર્કઆઉટ નહીં કરીએ તો આપણી આપણે જે એમને જે સ્ટેમિના જોઈએ છે એ ન આવે, અને યોગમાં બધું જ કરવામાં થોડો સમય લાગી જતો હોય છે. આ એક વાત હંમેશા યોગની સાથે જોડાયેલી હોય છે કે યોગમાં વધુ સમય લાગે છે અને એક્સરસાઇઝમાં આપણે ખૂબ ઝડપથી આપણી બોડીને શેપ આપી શકીએ કે પછી જે ફાયદાઓ આપણને જોતા હોય, સ્ટેમિના એ થઈ શકે. આપનું શું માનવું છે તેને લઈને?
એકચ્યુઅલી મારું એ માનવું છે કે યોગા is the best, કેમ કે યોગા વસ્તુ એવી છે કે તમે જે તમે જે કહી રહ્યા છો કે with help of gym machinery, કે તમે જીમ મશીનરીથી જે તમારી બોડીને ટોન કરી રહ્યા છો, તમારી બોડીને એપ્સ આપી રહ્યા છો, તમારી સ્ટેમિના, સ્ટ્રેન્થ અને એનર્જી વધારી રહ્યા છો, એ તમે યોગાના હેલ્પથી પણ કરી શકો છો.
હમ
મારો ખુદનો એક્સપિરિયન્સ છે કે મેં મારી જાતે મારી બોડી પર એપ્સ પણ બનાવેલા છે વિથ હેલ્પ ઓફ યોગા. એટલે એવું જરૂરી નથી કે તમે જીમ કરો, મશીનરી કરો અને મશીન ઉપર વર્કઆઉટ કરો તો જ તમે તમારી બોડીને ટોન કરી શકો, તમારી મસલ્સની સ્ટ્રેન્થ વધારી શકો અને બોડી પર તમે એપ્સ બનાવી શકો. નો, એવું જરૂરી નથી. વિથ હેલ્પ ઓફ યોગા તમે તમારી બધી જ વસ્તુને તમે ફૂલફિલ કરી શકો છો. એના માટે કમ્પલસરી નથી કે તમે જીમ જાઓ અને મશીનરી યુઝ કરો, રાઈટ? અને કદાચ કેટલા વર્ષ સુધી, forty five, forty five, forty six, sixty five, અને આફ્ટર સમ ટાઈમ એક વસ્તુ કે તમારી લાઈફ ટાઈમ તમારા જોડે રહેશે, એ છે તમારો યોગાનો અભ્યાસ, યોગાનો એક્સપિરિયન્સ, જે તમને લાઈફ લોંગ તમે એને યુઝ કરી શકો અને તમે એના રૂટીન તમારી લાઈફને ચલાવી શકો.
જી બિલકુલ. ઓકે, સમય ઓછો છે પ્રવીણજી, વન લાઇનર, યોગ માટે લોકોમાં અવેરનેસ આવે તે માટે શું કહેશો પ્રવીણજી, જલ્દીથી?
યોગ માટે અવેરનેસ માટે દરેક દરેક વ્યક્તિઓએ યોગ કરવો જ જોઈએ અને સ્કૂલ કોલેજોમાં તો ચાલુ થઈ જ ગયો છે વિદ્યાર્થીઓને, પણ ગૃહિણીઓએ બી ગાર્ડનની અંદર બી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા દરેક ગાર્ડનોમાં થાય છે અને અવેરનેસ હવે આવી રહી છે અને કોઈ પણ જાતની શરમ વગર કરવો જોઈએ.
જી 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 આપ શું ખૂબ જ ઝડપથી વન લાઇનર, લોકો યોગ સાથે કનેક્ટ થાય વધુમાં વધુ, શું કહેશો?
યોગ સાથે યોગ બોર્ડ દ્વારા અત્યારે કનેક્ટ છે. આ વખતનો જો યોગ ડે સેલિબ્રેશન છે, ઇન્ટરનેશનલ યોગા ડે સેલિબ્રેશન, એમાં ગુજરાતની અંદર યોગ બોર્ડના લગભગ દોઢસો થી વધારે કેન્દ્રો ઉપર યોગાસનોના કાર્યક્રમો થયા છે. યોગ યુનિવર્સિટી પણ એટલું જ કામ કરે છે અને યોગનું ગુજરાત સ્ટેટ યોગાસન સ્પોર્ટ્સ એસોસિએશન એ પણ એટલા જ કામો કરે છે.
જી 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 વધુમાં વધુ કામ કરે, વધુમાં જોડાય તેવી આશા આપણે રાખીએ.
અને એ સિવાયની નાની અનામી ઘણી સંસ્થાઓ કામ કરે છે, બહુ સારું કામ ચાલે છે.
કોમલજી, આપનું શું માનવું છે? વન લાઇનર યંગસ્ટર્સને શું કહેવા માંગશો?
હું
યસ સર, ને બસ મારા સાઈડથી મારે એ જ કહેવાનું છે કે તમે જેટલા આજકાલના સમયમાં જે સ્ટ્રેસ અને ડિપ્રેશનમાં આવી રહ્યા છો, તમારી પાસે ટાઈમ ઓછો છે, તો બને એટલું અડધી કલાક તો અડધી કલાક, ત્રીસ મિનિટ, ચાલીસ મિનિટ યોગા માટે ટાઈમ કાઢો, સ્ટ્રેચિંગ માટે ટાઈમ કાઢો અને બોડીને daily ten to fifteen minutes માટે એક હળવું મેડિટેશન અને પ્રાણાયામ આપો, જે તમારા બેટર ફ્યુચર માટે છે.
જી બિલકુલ. અને આ કરવાથી આપણે દુનિયાની બધી જ બીમારીઓથી દૂર રહી શકીએ છીએ. જેટલી medicine સમય, જેટલી વાર હોસ્પિટલ જવું પડે છે, આ બધાથી આપણે દૂર રહી શકીએ છીએ જો દિવસમાં આપણે દસ થી પંદર મિનિટ પણ જો યોગાને આપીએ તો.
Yes, exactly.
સમય અહીંયા સમાપ્ત થાય છે. કોમલજી, પ્રવીણજી, ડોક્ટર ચંદ્રસિંહજી, આપ સૌ અમારી સાથે જોડાયા, આ વિષય પર ચર્ચા કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you.
Thank you.
યોગ કરો, નિરોગી રહો, હું આવું આજ કહીશ આપને, અને આપ સૌ પણ આ જ રીતે, જેટલે યોગને આપણે જે રીતે સમજવાનો પ્રયાસ કર્યો છે એ જ રીતે યોગને ખરેખર સમજવાનો પ્રયાસ કરીને આપના જીવનને, આપના મન અને આપના તનને સ્વસ્થ રાખો યોગ કરીને. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.